કરી દઉં ને? મહાદેવ મહાદેવ બે બે પાના જ છે. મહાશિવરાત્રિ વ્રત. આ વ્રત મહાવદ ચૌદસને દિવસે થાય. ભગવાન શંકરનું આ વ્રત છે. બધા પાપોનો નાશ અને મોક્ષની ઈચ્છાથી આ વ્રત કરાય છે. આ દિવસે ઉપવાસ ન થાય તો દૂધ, મગફળી, શક્કરિયા વગેરે ફલાહારમાં લઈ શકાય. વ્રત કરનાર રાત્રિના જાગરણ અને ચારે પહોર જુદી જુદી વિધિથી શિવલિંગનું પૂજન કરે. ભગવાન શંકરની વિધિપૂર્વક પૂજા કરે તેને સુખ શાંતિ મળે છે. એક પારધી ધનુષ બાણ લઈને વનમાં શિકારે નીકળ્યો. એ દિવસ મહાવદ ચૌદસનો હતો. શિવરાત્રિનો દિવસ હતો. એથી રસ્તામાં જતા આવતા લોકો શિવ શિવ બોલતા હતા. પારધીએ એક માણસને ઊભો રાખીને પૂછ્યું, અરે ભાઈ, તમે બધા શિવ શિવ બોલો છો તો તમને બીજો કંઈ કામ ધંધો છે કે નહીં? પેલો માણસ જવાબ આપ્યા વગર ચાલતો થયો. આ રીતે પારધીએ ઘણા વખત શિવ શિવ કહીને રસ્તામાં અનેક ભાવિકોની મશ્કરી કરી, પરંતુ તેમ કરવા જતાં અજાણેપણે તેનાથી પ્રભુનું નામ લેવાઈ ગયું હતું. પ્રભુનું નામ અજાણે પણ અને મશ્કરી રૂપે પણ લેવામાં આવે તોય તેનું ફળ મળ્યા વગર રહેતું નથી. પારધી જંગલમાં બહુ અથડાયો પણ ક્યાંય શિકાર મળ્યો નહીં. સાંજ પડી ગઈ હતી. આખરે તે રાતના શિકાર કરવાનો નિર્ણય કરીને એક સરોવર આગળ આવેલો બીલીના ઝાડ પર ચડીને બેસી ગયો. રાતનો પહેલો પ્રહોર થયો ને સરોવરમાં એક મૃગલી પાણી પીવા આવી. પારધી અવાજ ઉપરથી નિશાન તાકવા ઝાડ ઉપર ઊંચો નીચો થયો એટલે ઝાડ પરથી થોડાક બીલીપત્રો ખરીને નીચે પડ્યા. એ ઝાડ નીચે એક શિવલિંગ હતું, તેના પર જ બીલીપત્રો પડ્યા. પાંદડા પડવાના અવાજથી મૃગલીની નજર ઝાડ પર પડી અને તેને પારધીને ધનુષ્યબાણ સાથે બેઠેલો જોઈ લીધો. કંઈક વિચારી મૃગલી પારધીને કહેવા લાગી કે હે પારધી, મને એકવાર મારા રહેઠાણ જવા દે, બધાને મળીને આવું પછી ખુશીથી મને મારી નાખજે. પારધીએ ના કહી તેને મૃગલીને સોગંદ ખાવા ખાધા હું સોગંદ ખા ખાધા હું પછી ન આવું તો અધર્મીને પાપ લાગે તે મને લાગે. પારધીએ વિશ્વાસ રાખી તેને જવા દીધી. મૃગલી આનંદ વ્યક્ત કરી દોડી ગઈ. રાત્રિનો બીજો પ્રહર થયો એટલે પેલી મૃગલીની બહેન સરોવર કિનારે પાણી પીવા આવી અને તેને મારવા પારધી ઝાડ પર ઊંચો નીચો થયો એટલે થોડાક બીલીપત્રો કરીને શિવલિંગ પર પડ્યા. આ બીજી મૃગલીએ પણ પારધીને જવા દેવા માટે વિનંતી કરી અને સોગંદ ખાધા કે હું જો પાછી ન ફરું તો બ્રહ્મ હત્યાનું જે પાપ લાગે તે મને લાગે. પારધીએ તેને પણ વિશ્વાસ રાખીને જવા દીધી. ત્રીજો પ્રહરે મૃગલીનો પતિ મૃગ પાણી પીવા આવ્યો અને પારધીએ ધનુષ્યબાણ હાથમાં લઈ નિશાન તાકવા ડાળીઓ આખી આગી પાછી કરવા માંડી. આથી થોડાક બીલીપત્રો ખરીને નીચે શિવલિંગ ઉપર પડ્યા. મૃગે પણ ઝાડ તરફ નજર કરી કે હે પારધી, મને જવા દો. હું સોગંદ ખાઉં છું કે જો હું પાછો ન ફરું તો પિતાને ત્રાસ આપનારને જે પાપ લાગે છે તે પાપ મને લાગે. પારધીને દયા આવી, મૃગને પણ જવા દીધો. હાથમાં આવેલા ત્રણ શિકાર છટકી જવાથી પારધી એટલો બધો વ્યાકુળ બની ગયો કે ઝાડ આમ તેમ કરવા લાગ્યો. તેથી ઘણા બીલીપત્રો નીચે ખરી પડ્યા. તે બધા શિવલિંગ પર ચડ્યા અને તેથી પારધીથી અજાણેપણે પણ શિવ પૂજા થઈ ગઈ. ચોથા પ્રહરે પારધીએ મૃગલીનો અને તેના બચ્ચાઓને આવતા જોયા. તેઓ સ્પષ્ટપણે જોઈ શકાય એ માટે પારધીએ વચમાં નડતા ઘણા બીલીપત્રો તોડીને નીચે નાખ્યા, જે શિવલિંગ પર જઈ પડ્યા. આ ટાણે દૂર આવેલા મંદિરમાં ઘંટનાદ થયો, આરતી થવા લાગી અને હર હર મહાદેવનો નાદ ગુંજવા લાગ્યો. ત્યાં તો મૃગ મૃગલીએ આવીને પારધીને કહેવા લાગ્યા કે હે પારધી, હવે તું અમને ખુશીથી મારી નાખ. પારધી ધનુષ્ય ખંભે ભરાવીને નીચે ઉતર્યો. પશુઓને પણ આટલી બધી સત્યપ્રિયતા જોઈ તેનું મસ્તક મૃગોની સામે ઝૂકી ઝૂકી પડ્યું. તેને કહ્યું કે તમે બધા હવે નિર્ભય છો. આજથી હું કોઈની હિંસા નહીં કરું. બીજો ગમે તે ધંધો કરીશ પણ મૂંગા જીવોને રજડીશ નહીં. ચોથો પ્રહાર થતાં સ્વર્ગમાં દેવોના નગારા વાગવા સાથે આકાશમાંથી પૃષ્ઠવર્ષ થઈ. તે એક વિમાન સરોવરના કિનારે પર ઉતર્યું. તેમાંથી એક દેવદૂત પારધી પાસે આવી કહેવા લાગ્યો કે હે પારધી, તારાથી અજાણેપણે શિવરાત્રિ વ્રત થયું, તેથી તે તે તારા બધા પાતક બળી ગયા છે. માટે તું વિમાનમાં બેસી મનુષ્ય દેહ સ્વર્ગમાં જા. અજાણેપણે રાત્રિના ચારે પ્રહર તારાથી શિવરાત્રિનું જાગરણ થયું અને તારા હાથથી ખરેલા બીલીપત્રો નીચે શિવલિંગ પર પડ્યા, એટલે તું પ્રત્યેક પ્રહરે શિવપૂજા કરી કહેવાય. આવી રીતે શિવપૂજા થવાથી તારું સઘળું પાપ નષ્ટ થયું છે અને તું શિવલોકનો અધિકારી થયો છે અને તને ફળદાતા આ મૃગલાઓ પણ તારી જેમ પાપ મુક્ત બનીને નક્ષત્ર લોકમાં વાસ કરશે. પારધી શિવ શિવનું રટન કરતો વિમાનમાં બેઠો. મૃગલા પણ બેસી ગયા. પળવારમાં પારધી શિવલોકમાં પહોંચી ગયો અને મૃગલાઓ નક્ષત્ર લોકમાં જઈ પહોંચ્યા. તેઓ મૃગ મૃગશીર્ષ નામથી નક્ષત્ર રૂપે પ્રસિદ્ધ થયા. આ મહાશિવરાત્રિનું વ્રત જેવું પારધી અને મૃગલાઓને ફળ્યું એવું આ વ્રત કરનાર, આ કથા વાંચનાર અને સાંભળનારને ફળ્યું. જય શિવ, જય શિવ, હર હર મહાદેવ.
જય શિવ ભગવાન. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ.